ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, 14મો અધ્યાય, કડી 1થી 12. આ અરસામાં રાજા હેરોદને કોને ઈસુની કીર્તિ પહોંચી. તેણે પોતાના દરબારીઓને કહ્યું, આ સ્નાન સંસ્કારક યોહાન છે. એ પાછા સજીવન થાય છે એટલે જ તો તે આવી ચમત્કારિક શક્તિઓ ધરાવે છે. વાત એમ છે કે હેરોદે પોતાના ભાઈ ફિલિપની પત્ની હેરોદિયાસને ખાતર યોહાનને પકડી જંજીર પહેરાવી કારાગારમાં નાખ્યા હતા. કારણ યોહાને તેને કહ્યું હતું કે તું એની સાથે રહે છે એ અધર્મ છે. હેરોદને તેમને મારી નાખવાનું મન થયું, પણ તેને લોકોની બીક લાગી, કારણ તેઓ યોહાનને પૈગંબર માનતા હતા. પણ હેરોદની વર્ષગાંઠની ઉજવણી વખતે હેરોદિયાસની દીકરીએ બધા વચ્ચે નૃત્ય કરીને હેરોદને એવો તો ખુશ કર્યો કે તેણે તેને વરદાન આપ્યું, માંગ, માંગ, જે માંગે તે આપું. એટલે પોતાની માની શીખવણીથી તેણે કહ્યું, મને અત્યારે ને અત્યારે સ્નાન સંસ્કારક યોહાનનું માથું થાળીમાં મૂકીને આપો. આ સાંભળીને રાજાએ ખુદ દુઃખ થયું, પણ તે પોતે વરદાન આપી બેઠો હતો, તેથી સાથે બેઠેલાઓની શરમે તેણે તેની માંગણી પૂરી કરવાની આજ્ઞા ફરમાવી અને કારાવાસમાં યોહાનને શિરચ્છેદ કર્યો. તેને માથું થાળીમાં લાવીને છોકરીને આપવામાં આવ્યું અને તે તેની મા પાસે લઈ ગઈ. ત્યાર પછી યોહાનના શિષ્યોએ આવીને તેમનું શબ લઈ જઈ તેને દફનાવ્યું અને ઈસુને જઈને વાત કરી. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
આજના શાસ્ત્રપાઠમાં રાજા હેરોદ હેરોદિયાસની દીકરીને જે વચન આપી બેસે છે તેના કારણે યોહાનનો શિરછેદ કરવો પડે છે. વર્તમાન સમયે જ્યારે આવા સામાજિક દૂષણની વાત કરીએ ત્યારે રાજા હેરોદ જે વચન આપી બેસે તેવા વચનના કારણે સામાન્ય લોકોને હાલાકી ભોગવવી પડે છે, વિવિધ અન્યાયો અને મુશ્કેલીઓ ભોગવવી પડે છે. પરંતુ તેની સામે કદાચ લોકશાહીનો ઉપયોગ કરીએ અને જો આપણે વિરોધ કરીએ અથવા અવાજ ઉઠાવીએ તો જે તે સમયે જે બન્યું કદાચ વર્તમાન સમયે ના બને અને આપણે લોકોનું કલ્યાણ કરી શકીએ છીએ. જય હિન્દ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.